હજી તો નામ લેતો હજી તો નામ લેતો હતો, આવી ગયો.
ઠોકી દીધું. આપણા સ્થાને પ્રયાણ કરી ધીમે ધીમે.
પ્રધાનજી.
આ ભાઈ રોજ રોપડી ગળી આપણે ખેડવા જવાનું હતું, પાછું પૂછ્યું
પ્લાન કેન્સલ.
ખેડવાનો એવું છે.
વાતાવરણ અચાનક પલટો.
બતાવજો વાતાવરણ. ઓય બાપા રે, આમ તો જો તાત્કાલિક વાતાવરણમાં પલટો. ફૂલ વાવાઝોડું, ફૂલ ફૂલ બાકા શીખી. ફૂલ ફૂલ જલ્દી જલ્દી આવો, ઉડી જાય આગળ બધું.
આ ઉડે તો જા.
બધા સુવિધા કરવા માંડ્યા જો આમે. ઓ હોય,
આય વરસાદ.
આ પણ હું ઉડી જાઉં છું હારે.
આપણે આવો.
તો ફાઇનલી મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે વાવાઝોડા સાથે. ફૂલ બાકી બોલે કરે જો.
હું કીધું
હે
આ બે તેજ બારી કોરી
આ ફૂલ બાકાજી કે ઉડે તો જા.
ફૂલ બાકાજી જો, ફૂલ બાકાજી. ચલો સામે ફેરાય.
લાઈવ મેં કોણ લાઈવ યુટ્યુબ માં
ચલો કોમેડી ને ઇન્ટરેસ્ટ થાય.
ના ભરાઈ જ્યાં નતો ડૂબો. આ આમલો આવ્યો વરસાદે.
આમ લોકો કોઈ દી વરસાદ ના આવે.
ઈ તો હરી કઈ પાહો ક્યાં થતો આવતો એટલા હોય ક્યાં ઊભો થતો એ જવા દે ને, જવું પડે હવે.
બ્રેક લઈ લે.
હાલે
લા
જો તો આ કરાવી યાર.
ચાલો લબડી ગયું છે.
બાવડું
હા,
જો લબડાય.
ફાઇનલી વરસાદ રહી ગયો ને હવે બધા નીકળ્યા છે બહાર જોવા, બધું નુકસાન શું કે નથી એમ. જો શું છે કેવું રહ્યું વરસાદ પછી
વરસાદે સોયત્રા કાઢી નાખ્યા.
સોયત્રા કાઢ નાખ્યા. આ ઝાડવાન
હજી તો હજી તો નામ લેતો હજી તો નામ લેતો હતો આવી ગયો.
આ તો ઠોકી દીધું.
તા તો ઠોકી દીધું.
હજી તો હજી તો નામ લેતો હતો તો ઠોકી દીધું. ફાઇનલી આપણે મસદાની પલ્લી
મેળે બહુ વાંધો નથી આવ્યો લાગતો, શું લાગે
ફાઇનલી આપણી મસદાની પલ્લી ગઈ છે, પણ એ હુકાઈ રહ્યા બે દિવસ.
મેળો લકી છે ભાઈ, પડતો ને ગમે એમ પવન આવે તો
એવું? આ ભાણાનો બનાવેલો છે કે ભાણા પછી
મેન પાણી બનાવેલો
એ પછી ના તો બે અમારે હેઠો આવી ગયો પાછો.
છે.
એવું છે
ઈ તો હા મેં તો ઠેઠ ઉપર તોય છે.
જ્યાં અમારી ઉપરની સાપડી છે ને ના તો પાણાનો ખાટલો હતો.
કા? ઓલા પણ અહીંયા છે ઝાડવાને વાંધો નહીં આવ્યો આ ઝાડવાને બહુ. જો હવે આગળ મવા નીકળી પછી ખબર પડે રોડે શું છે એમ.
પોરું ક્યાં રહ્યું?
હજી તો વરસાદ રોજ અહીંયા રિપેરિંગ ચાલુ થવા મળ્યું મેળાનું.
આની ઉપર ચડીને જવા દો, શું છે આગળ?
એમાં કઈ ને વાંધો આવ્યો ને, અંદર ઓલું ભરાઈ નહીં ગયું ને ખોખો,
આમાં કાંઈ ન વાંધો આવ્યો તમને.
એવું છે,
કમ્પ્લીટ છે આ. ખાલી માંડવી તૈયાર થાય એટલે
વાવી દેવાનું છે. હું કો
ડુંગળી પલ્લી ગઈ, માણસોની ડુંગળી
એવું છે, ક્યાં છે?
ખેડૂની ખેડૂની
એટલે આ ઝૂમ કરવું છે થોડુંક. ઢગલા પડ્યા છો, ઠેલા ભરેલા ચાર લાગે.
પેલા ભરેલા તૈયાર કરી લીધા.
શું અરડવાનું ચાલુ થઈ ગયું છે, કેમ લાગે હવે?
પાછો આવી રહ્યો છે વરસાદ, એટલે આપણે આપણા સ્થાને પ્રયાણ કરીએ ધીમે ધીમે.
પ્રધાનજી આપણા સ્થાને હાલો, મહેલમાં હાલો.
આ જો ઓલા કેવા હતા
મગન દાદા
મગન દાદા,
મગન દાદા, એનું ઓલું એક્સપ્રેસ ટટડીઓ લઈને નીકળે. હા,
એનો વિડીયો કરે. હા, મારો વાઘ. આ
આ મારો વાઘ આવે ઉપર ઉપર.
એ વાઘે તમે અમારી ઉતાર
જો ચાલુ છો પાછો ફૂલ બાકાજી કે. બાબા એક કલાક થી હલવાણેલા હતા, હવે નીકળી જશે. એટલે ઓલું તમારું ઓલું ડ્રોન હતું એ જોયું ને? ત્યાં આ આ જોવો તો એ આ પલ્લી નહીં જો ને ડ્રોન આપણું,
આઠ હજાર
નકર હલવાઈ જાય. હા હા, એ ઓહો, પલ્લી જો.
ડ્રોન ને ભાઈ.